કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુન્હાઓ અટકાવવા તેમજ ગુન્હાઓ શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેઠળ કોન્સ્ટેબલ મિતેશભાઈ અનિલભાઈ તથા હરેશભાઈ ખુમાભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા નીલમ હોટલના પાર્કિંગમાં પાર્ક થયેલા વાહનોની આડમાં ચાર ઈસમોને ચોરી કરેલા પૈસા અને મોબાઈલના ભાગ પાડી રહ્યા છે. તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી બાતમીના વર્ણનવાળા ઈસમો નજરે પડતા તમામને ઘેરી લઈ ઝડપી પાડતા તેમની પાસેથી જુદા જુદા વિસ્તારોમાં ચોરી કરેલો સામાનમાં મોબાઈલ ફોન નંગ 8, કિંમત રૂપિયા 72,999, એક મોટરસાયકલ એમ કુલ રૂપિયા 1,17,999ના મુદ્દામાલ સાથે ત્રણ નવયુવાનોમાં 18 વર્ષીય સુધાંશુ ઉર્ફે લક્કી અરુણભાઈ બબનસિંહ, 19 વર્ષીય ગણેશ ઉર્ફે ગનિયો વિભૂતિ માયાધર અને 18 વર્ષીય સન્ની ઉર્ફે એકો અરવિંદ તિવારી સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરને ઝડપી કડોદરા પોલીસ મથકના ચાર ગુનાઓ ઉકેલી કાઢવામાં સફળતા મળી છે, જેની આગળની તપાસ પીએસઆઈ જયદીપસિંહ એસ રાજપૂતે હાથ ધરી છે.